નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પેશિયલ 7 Days ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા એરપોર્ટ પર ઈન્ડિગો કાઉન્ટર પાસે POPના પાટિયા તૂટ્યા, મુસાફર કર્મચારીનો થયો આબાદ બચાવ, ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. વડોદરાના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ખાતે ઇન્ડિગો એરલાઇનના ચેક ઇન કાઉન્ટર નજીક છતના પ્લાસ્ટર ઓફ પેરિસના પાટિયા અચાનક તૂટી પડવાની ઘટના બની હતી. સદનસીબે જે સ્થળે આ ઘટના બની તે જગ્યાની નજીક ઉભેલા કર્મચારીનો ચમત્કારિક બચાવ થયો હતો. આ સમગ્ર બનાવ દરમિયાન કોઈ જાનહાનિના સમાચાર નથી. જોકે એરપોર્ટ જેવા સંવેદનશીલ અને વ્યસ્ત સ્થળે આવી ઘટના બનતા મુસાફરોની સલામતી અને એરપોર્ટના માળખાકીય જાળવણીના મુદ્દાઓ અંગે ગંભીર સવાલો ઊભા થયા છે. ઘટના બન્યા બાદ હાજર રહેલા એક જાગૃત મુસાફરે આ સમગ્ર બનાવનો વીડિયો બનાવી સોશિયલ મીડિયાના માધ્યમથી જાહેરાત કર્યો હતો, જે વાયરલ થયો છે. મુસાફરોએ એરપોર્ટના નબળા નિર્માણ અને જાળવણી પર ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. અગાઉ પણ એરપોર્ટના છતમાંથી પાણી ટપકવાના બનાવો સામે આવ્યા હતા, જેના કારણે એરપોર્ટના બાંધકામની ક્ષતિઓ પર ચર્ચાઓ થઈ હતી. આ ઘટનાએ ફરી એકવાર એરપોર્ટ ઓથોરિટીના સંચાલન અને દેખરેખની ગુણવત્તા પર પ્રશ્નાર્થ મૂક્યો છે.
નમસ્કાર વડોદરા. વડોદરા શહેરને ઇન્ટરનેશનલ એરપોર્ટનું સપના તો બધા બહુ જ બતાયા છે, ખબર નહીં ક્યારે હકીકત થશે, પરંતુ જે રીતે એરપોર્ટની પરિસ્થિતિ છે, આજે એરપોર્ટના કર્મચારીઓ નીચે કામ કરતા હતા અને ઉપરથી POP વાળી સીલિંગ પડી, જીવ બચી ગયા છે, કોઈ નુકસાન તો નથી થયું, પરંતુ આ છે વડોદરા શહેરનું એરપોર્ટ અને આ છે વડોદરા શહેર ને ઇન્ટરનેશનલ જગ્યા પર મૂકવાની જે રીતની સપના બતાવી રહ્યા છે આપણને વડોદરા શહેરને. આવી પરિસ્થિતિ જ્યારે થતી હોય તો એનું જે રીતનું નિર્માણ થયું છે, દરેક ક્ષેત્રે જ્યારે ભ્રષ્ટાચાર થયો ત્યારે તો આવા પોપડા પડતા હોય ને. આ પોપડા કોઈ ભગવાન તો પાડતા નથી કે કોઈ બીજી રીતે પડતા નથી, પરંતુ જો આ પોપડા પડવાની ઘટનાથી પણ જો અધિકારીઓ, એરપોર્ટના ઓથોરિટી અને એરપોર્ટ સંચાલનના જે કોઈ નેતાગણો હોય, જો થોડું પણ ધ્યાન આપે ને તો વડોદરા શહેરનું જે નામ ખરાબ થઈ રહ્યું છે એ ના થાય. અમારી વિનંતી છે ફરીથી કે એરપોર્ટના જે આખા જે કોઈ લોકો એનામાં ઇન્વોલ્વ છે, જે એરપોર્ટની પરિસ્થિતિમાં વાકેફ છે, જે લોકોને ખબર છે કે આટલું આટલું ખોટું છે, તો એને વહેલી તકે બદલો અને આની જાંચ થાય કે આ કઈ રીતે પડ્યું. અને આ એવું નથી કે નીચે પડ્યું, આ વડોદરા શહેરની છબી પડી હોય એવું લાગે છે. તો જ્યાં પણ ભ્રષ્ટાચાર થયો હોય કે જે પણ જગ્યા પર ખોટું થયું હોય અને વડોદરા શહેરને જો સુંદર રીતે એરપોર્ટને આંતરરાષ્ટ્રીય લેવલ પરનું બનાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય સરકારના ધગસથી, અહીંના નેતાઓના ધગસથી, તો અમે પણ એમની સાથે છીએ કે ભાઈ, વડોદરા શહેરના લોકો તો તમારી સાથે છે જ, પરંતુ જે ખોટું થઈ રહ્યું છે એના પર પણ જાંચ કરો, કયા આ પરિસ્થિતિનું કેવી રીતે નિર્માણ થયું છે એની પણ જાંચ કરો. અને આભાર ભગવાનનો અમે માનીએ છીએ કે આજે બે કર્મચારીઓના જીવ બચી ગયા હશે કદાચ, કે જે ઉપરથી પોપડો પડ્યો, અને આ ઘટનાની ઉપર સુધી જાંચ થાય એવી એક અમારી માંગ છે.